નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોની નજર સમક્ષ હું વિવેક સવરિયા આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણો આ લેક્ચર ત્રણ ગુણની જગ્યાએ પણ ચાર ગુણના પ્રશ્નો એનો ભાગ બે છે. આજે અગિયાર થી વીસ નંબરના પ્રશ્નો જોશું. આગળના તમારે એક થી દસ પ્રશ્નો, ત્રણ ગુણના પ્રશ્નો, બે ગુણના પ્રશ્નો, આ તમામ વિડીયો જોવાના બાકી છે. બોર્ડમાં પૂછાય એવા પ્રશ્નો આઈએમપી છે, તો આપણી પ્લેલિસ્ટ ખોલો, એની વિઝિટ કરી શકો છો. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. દરેક વિષયનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ પર મુકાય છે, જેનો લાભ લેવાનું ચૂકશો નહીં. વિડીયો લાઈક કરો, શેર કરો, તમારા મિત્ર સર્કલને જાણ કરો. ચાલો જલ્દી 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 આવો આપણે ભાગ બે જોઈએ. માર્ચ બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષાની અંદર સરસ મજાનું આપણી સમક્ષ ધોરણ દસ વિજ્ઞાન ભાગ બે મોસ્ટ આઈએમપી ચાર ગુણના પ્રશ્નો. એનો પહેલો પ્રશ્ન તમારી નજર સમક્ષ અગિયાર નંબરનો પ્રશ્ન, અને આવો એક હસે હસે ને હસે જ, યાદ રાખજો. આ હાજર ક્રિયાશીલ સમૂહ જણાવો. તો બોલો, હાજર ક્રિયાશીલ સમૂહ હા હેલા કયા કયા દેખાય? બોલો બોલો કયા દેખાય છે? તો સીઓ દેખાય, તો લ્યો કીટોન કહેવાય એને, સીઓ. આમાં શું દેખાય? બોલો, સી ડબલ ઓએચ દેખાય, બોલો કાર્બોક્સિલિક એસિડ. અહીંયા શું દેખાય? બોલો, સીએચઓ દેખાય, બોલો આલ્ડીહાઇડ સીએચઓ. અહીંયા બોલો શું દેખાય? ઓએચ, બોલો આલ્કોહોલ. આમાં ઈ ઓન પ્રત્યે લાગે, આમાં ઓઇક એસિડ લાગે, આમાં આલ્ડીહાઇડ લાગે, આમાં ઓલ લાગે. જો ચાર માર્ક્સ બેઠા. અમીબા અને પેરામિશિયમમાં પોષણની ક્રિયા સમજો. તો અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવો છે, અને જેમાં અમીબાની આકૃતિ તમે જોઈ શકો છો. અમીબામાં ખોરાકના ગ્રહણ કરવા માટેના ફૂટપાદ આવેલા હોય છે, અને આ ફૂટપાદ પ્રવર્ધોની મદદથી તે ખોરાકના કણોને ઘેરે લે છે અને તેની આ સાથે જોડાણ કેળવીને અન્નધાની બનાવે છે. અહીં આકૃતિમાં તમે જોઈ શકો અન્નધાની બનાવે છે. તે જટિલ પદાર્થનું સરળ પદાર્થમાં રૂપાંતર કરે છે અને અપાચિત ખોરાક હોય, એ વધેલો ખોરાક હોય એને શરીરમાંથી બહાર કાઢે છે, અને આ ક્રિયા ફૂટપાથ વડે થાય છે. જ્યારે પેરામિશિયમમાં ખોરાકના ગ્રહણ કરવા માટેના મિત્રો પક્ષમો આવેલા હોય છે. શું આવેલા હોય છે? પક્ષમો આવેલા હોય છે. વિશેષ સ્થાન હોય છે જેમાં પક્ષમો કહેવાય. શું કહેવાય? પક્ષમોની પણ પક્ષમો કહેવામાં આવે છે, અને તેના દ્વારા તે ખોરાક મેળવે છે. ગ્લુકોઝના અણુના વિઘટનની સમજૂતી આપો. તો ગ્લુકોઝના અણુનું વિઘટન કરવા માટે શ્વસનની ક્રિયા સમજવી જરૂરી છે.
કે કોષોમાં સંચિત ખોરાકનું વિઘટન થઈ શક્તિ મુક્ત કરવાની ક્રિયાને શું કહેવામાં આવે છે મિત્રો? વિઘટનની જગ્યાએ શ્વસન કહેવામાં આવે છે. બે પ્રકારના સજીવો કામ કરે, એક જારક શ્વસન કરતા અને અજારક શ્વસન કરતા. જારક શ્વસન આવે એટલે ઓક્સિજનનો ઉપયોગ આવે, અજારક આવે એટલે ઓક્સિજનનો ઉપયોગ આવતો નથી. અને ગ્લુકોઝનું ઓક્સિજનની મદદ વગર વિઘટન થાય છે. આ ક્રિયા કોષ રસમાં થાય. તમને ચોપડીમાં આખો તમને ચાર્ટ આપેલો છે એ દોરવાનો, અહીં મેં લખાણ કરીને સમજાવું છું. જો ગ્લુકોઝનું ત્રણ બે ત્રણ અણુમાં, આમ બે પાયરુવેટ અણુમાં શું થાય છે? વિઘટન થાય છે. આ ક્રિયા કોષ રસમાં થાય છે. મેં ત્યાં લખીને સમજાવ્યું છે. તમારી ચોપડીમાં કેવી રીતે આપ્યું છે કોષ્ટક, તો આખું દોરવાનું. અજારક શ્વસન, આ ક્રિયા ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. કોષ ગ્લુકોઝમાંથી બે પાયરુવેટ અણુ ઓક્સિજનની ગેરહાજરી, ઈસ્ટમાં ક્રિયા થાય, ઇથેનોલ, કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા કેવી પડે? છૂટી થાય. અને જારક શ્વસનની અંદર ઓક્સિજનની હાજરી હોય, કણાભ સૂત્રમાં આ ક્રિયા થાય છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો, રાઈટ? ગ્લુકોઝ, કોષરસ, પાયરુવેટ, ઓક્સિજનની હાજરી કણાભ સૂત્રમાં, કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. જારક શ્વસનમાં ઓક્સિજનની હાજરી હોય, આમાં ન હોય, આમાં સીઓ ટુ એચ ટુ ઉત્પન્ન થાય, આમાં સીઓ ટુ અને ઇથેનોલ ઉત્પન્ન થાય. આમાં વધુ પ્રમાણ ઉર્જા ઉત્પન્ન થાય, આમાં પર્યાપ્ત ઉર્જા મળતી નથી. આમાં ક્રિયા કણાભ સૂત્રમાં થાય, આમાં ક્રિયા કોષ રસમાં થાય. અલગ અલગ સમજાયું છે. તમારી ગ્રાઇડમાં જે પ્રમાણે આપ્યું છે, જે પ્રમાણે ચોપડીમાં આપ્યું છે એ પ્રમાણે લખવાનું. મનુષ્યના હૃદયની રચના દોરો અને રુધિરનું પરિવહન સમજાવો. મનુષ્યનું હૃદય મુઠ્ઠી જેટલા કદનું છે. કેટલું છે? મુઠ્ઠી જેટલા કદનું છે. મનુષ્યના હૃદયના વિવિધ ખાનાઓ ઓક્સિજન યુક્ત અને ઓક્સિજન વિહીન રુધિરનું વહન કરે છે. ઓક્સિજન યુક્ત રુધિર આવે તો ડાબા ખંડો આવે, ઓક્સિજન વિહીન રુધિર આવે તો જમણા ખંડોમાં ઓક્સિજન વિહીન રુધિર. ખૂબ શીરા, કર્ણક, ડાબુ કર્ણક બધું હોય છે. જો ડાબા ખંડો, તેમાં ઓક્સિજન યુક્ત રુધિરનું હૃદયના ડાબા કર્ણકમાંથી રુધિર સૌપ્રથમ કોઈ પણ રુધિર કર્ણક ટુ પેસ ક્ષેપક જાય. સૌપ્રથમ રુધિર ડાબા કર્ણકના ડાબા કર્ણકના કર્ણકમાં આવે છે, મતલબ આ હૃદયના ડાબા કર્ણકમાં આવે છે અને ત્યાંથી તેનું વિસ્તરણ થાય એટલે શું થાય? ત્યાંથી ડાબ તેનું શિથિલન થાય ત્યારે એ રુધિર ફરીથી ક્યાં જાય? ડાબા ક્ષેપકમાં જાય છે, જ્યાં તેનું શિથિલન થાય છે. શું થાય? શિથિલ. હવે ડાબુ ક્ષેપક સંકોચાય ત્યારે રુધિર આગળ વધે અને જમણા કર્ણકમાં જાય. આ જમણા કર્ણકમાંથી રુધિર જમણા ક્ષેપકમાં જાય અને ક્ષેપકમાં ગયા બાદ એ આપણને શું મળે? ધમનીકાંડમાંથી ધકેલાઈને વિવિધ ભાગોને પૂરું પાડવામાં આવે છે. આ ડાબા ખંડોમાં થાય. અને જમણા ખંડોમાં કેવું થાય છે?
ઓક્સિજન વિહીન રુધિર વહન પામે છે. આથી શું થાય છે? આથી કોઈ આ રુધિર જે છે ઓક્સિજન વિહીન રુધિર સૌ પ્રથમ ક્યાંથી ફેફસ ક્યાંથી જાય? ઓક્સિજન વિહીન રુધિર તેમાં આવે છે શરીરના વિવિધ ભાગોમાં. જમણું કર્ણક જ્યારે સંકોચન પામે છે ત્યારે રુધિર આગળ વધે છે, જમણા ક્ષેપકમાં જાય છે. આથી જમણું ક્ષેપક શિથિલન પામે છે. જ્યારે જમણું ક્ષેપક સંકોચન પામે છે ત્યારે એ રુધિર શું થાય છે બોલો? આગળ વધવાનો પ્રયાસ કરે છે અને આગળ વધ્યા બાદ એને ફેફસામાં મોકલવામાં આવે છે. પંપ દ્વારા એ રુધિરને શું કરવામાં આવે છે? ધકેલવામાં આવે છે. ક્ષેપકની દિવાલ જાડી, કર્ણકની દિવાલ જાડી અને ક્ષેપકની દિવાલ પાતળી હોય છે. ડાબા કર્ણક ડાબા ક્ષેપક છે શું હોય છે? ત્રિદલ વાળો, અને જમણા કર્ણક જમણા ક્ષેપક એટલે ત્રિદલ વાળો હોય છે. ધોરણ દસ બોર્ડની પરીક્ષા માટે અતિ ઉપયોગી એવી અંગ્રેજી ગ્રામરનો કોર્સ, અંગ્રેજી ગ્રામરનો કોર્સ અને ગુજરાતી ગ્રામરના કોર્સનું તમારે સૌથી પહેલા કોર્સ મેળવવો છે તો પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ મેળવવી છે, તો આપણા સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવી છે તો seven zero four time four six four times two five four ઉપર તમે સંપર્ક કરી શકો છો અને સાથે સાથે અમારી સાથે તમે કનેક્શનમાં રહી શકો છો. મનુષ્યમાં મૂત્ર નિર્માણની ક્રિયા આકૃતિ દોરી સમજાવો. સૌપ્રથમ મૂત્ર નિર્માણની ક્રિયા એની આકૃતિ તમે દેખાય જ છે, ચોપડીમાં આપેલી છે, બેઠી લડેલી છે. મનુષ્યમાં રુધિરમાંથી નકામા ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ કરવામાં આવે છે. આ એક ઉત્સર્જનની ક્રિયાનો મહત્વનો હેતુ છે. સૌ પ્રથમ તમારે નાઇટ્રોજન યુક્ત ઘટકો યુરિયા, યુરિક એસિડ નો નિકાલ મૂત્ર સ્વરૂપે શરીરની બહાર કાઢવામાં આવે છે. મૂત્રપિંડ દ્વારા મૂત્રપિંડ દ્વારા રુધિરમાંથી નાઇટ્રોજન યુક્ત ઘટકો યુરિયા, યુરિક એસિડ વગેરે મુક્ત કરવામાં આવે છે, જેને મૂત્ર કહેવામાં આવે છે. મૂત્ર નિર્માણ મૂત્રપિંડમાં દરેક જે કાંઈ મૂત્ર છે એ શું થાય છે? એનું ગાળણ થાય અને ગાળણ કરવા માટે એના અગ્રભાગે શું આવેલું હોય છે? બાઉમેનની કોથળી હોય છે. શું હોય છે? બાઉમેનની કોથળી આવેલી હોય છે. અહીં સૌ પ્રથમ વખત જે ગાળણ થાય છે તેમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં પાણી હોય છે અને તે મૂત્રપિંડ નલિકામાંથી પુનઃ શોષણ પામે છે. મૂત્રમાં રહેલા પાણીના પ્રમાણના પુનઃ શોષણનો આધાર શરીરમાં આવેલા વધારાના પાણીની માત્રાને, એટલે કે જે કાંઈ પુનઃ શોષણ થાય છે એ કોના પર ડિપેન્ડ છે? તમે કેટલું પાણી પીવો છો એ, જેથી કરીને વધારાના દ્રવ્યો એ મૂત્ર દ્વારા કેવો નીકળી શકે? બહાર નીકળી શકે છે. આ મૂત્ર અને મૂત્રાશયને જોડતી નળી મૂત્રવાહિની છે. મૂત્રાશયમાં મૂત્રનું જમા થાય છે. મૂત્રાશય એ મૂત્ર ભરાતું જાય તેમ દબાણ અનુભવે છે અને મૂત્રાશયમાં મૂત્રમાં મૂત્રાશય મૂત્ર માર્ગ મારફતે મૂત્ર દ્વાર દ્વારા બહાર નીકળે છે.
નકામા દ્રવ્યોનો નિકાલ થાય એમ. માનવમાં ઉત્સર્જન તંત્ર. માનવમાં ઉત્સર્જન તંત્ર માટે એક જોડ મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગનો સમાવેશ થાય છે. જો આમાં મૂત્રનું નિર્માણ થાય ત્યાંથી મૂત્રને આગળ લઈ જવાનું કામ મૂત્રવાહિની કરે છે. આ મૂત્રને મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં મોકલવામાં આવે, જ્યાં મૂત્રનો હંગામી ધોરણે સંગ્રહ થાય છે અને મૂત્રાશય એ મૂત્રમાર્ગ દ્વારા શરીરની બહાર ખુલે છે. જોઈ શકો તો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રમાર્ગ. મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર મુજબના બોર્ડમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નોની પીડીએફ આપણી ચેનલની ઉપર એનો વિડીયો પણ છે. અને હા, ધોરણ દસ ગણિત, ધોરણ દસ વિજ્ઞાન, ધોરણ બાર science ફિઝિક્સના સંપૂર્ણ સોલ્યુશન તમને આઈએમપી પ્રશ્નોનું પીડીએફ સ્વરૂપે તમને મળી રહેશે. આ પીડીએફને મેળવવા માટેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે અને જરૂરથી વિઝિટ કરજો, તમને નવું નવું મટીરિયલ ત્યાંથી મળી રહે છે. તમારા મિત્ર સર્કલ જરૂરથી જાણ કરો. સત્તર નંબર, નર પ્રજનન તંત્ર. નર પ્રજનન તંત્ર બે ભાગમાં વહેંચાયેલું છે. શુક્રકોષોનું ઉત્પાદન કરતા અંગો, શુક્રકોષોને ફલન સ્થાન સુધી લઈ જનારા અંગો. રાઈટ, તમે જોઈ શકો છો શુક્રાશય, મૂત્રવાહિની, શુક્રવાહિની, વૃષણ કોથળી, મૂત્રજનન માર્ગ, શિશ્ન, પ્રોસ્ટેટ ગ્રંથિ, મૂત્રાશય. મૂત્રાશયમાં મૂત્રનો સંગ્રહ થાય, યાદ રાખવાનો. નર પ્રજનન સૌથી પહેલા શુક્રકોષોનું ઉત્પાદન કરતું તો બોલો, પહેલું શુક્રપિંડ. ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં એક જોડ શુક્રપિંડ આવેલા હોય છે. આ શુક્રપિંડમાં શુક્રકોષોનું નિર્માણ કરવા માટે શરીરના તાપમાન કરતા બે થી ત્રણ અંશ સેલ્સિયસ તાપમાન નીચું જરૂરી છે. શુક્રપિંડમાં શુક્રકોષોનું નિર્માણ થાય છે અને પુરુષમાં એટલે કે નરમાં આમાં શું થાય છે? ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ થાય છે, જેથી શુક્રકોષો કેવા બને છે? ગૌણ કોષો ઉપર નિયંત્રણ મેળવી શકાય છે. શુક્રકોષોને ફલનસ્થાન સુધી લઈ જનાર અંગો. શુક્રપિંડમાં ઉત્પન્ન થયેલા શુક્રકોષો શુક્રપિંડમાં ઉત્પન્ન થયેલા શુક્રકોષો શુક્રવાહિની મારફતે સ્થળાંતર પામે છે અને મૂત્રાશયમાંથી આવતી નલિકા સાથે જોડાય છે. અહીંયા મૂત્રજનન માર્ગ તે મૂત્ર અને શુક્રકોષોના વહનનો સામાન્ય માર્ગ છે. સહાયક પ્રજનન ગ્રંથિ શુક્રાશય, શુક્રવાહિની અને પ્રોસ્ટેટ ગ્રંથિ. શુક્રવાહિની મારફતે શુક્રકોષો એ શરીરની બહાર ખુલે છે, મતલબ શુક્રકોષો પ્રવાહી માધ્યમમાં આવે છે, જેને કારણે શુક્રકોષ સ્થળાંતર સરળતાથી થાય છે અને પોષણ પૂરું પડે છે. લેન્સના પાવર પર નોંધ લખો. લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને મિત્રો લેન્સનો પાવર કહેવામાં આવે છે. લેન્સની કેન્દ્ર લંબાઈ એટલે કે આંખના લેન્સની ક્ષમતામાં ફેરફાર કરવાની ઘટનાને લેન્સનો પાવર કહેવાય છે. લેન્સના કિરણની પ્રકાશના કિરણને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતાને શું કહેવાય? કેન્દ્ર લંબાઈ કહેવામાં આવે છે.
લેન્સની કેન્દ્ર લંબાઈ જેમ ઓછી તેમ તેને કેન્દ્રિત કરવા માટેની કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધારે. લેન્સની પ્રકાશના સમાંતર કિરણો કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા લેન્સના પાવર સ્વરૂપે રાખવામાં આવે છે. જેમ લેન્સ પાતળો એમ એની કાર્યક્ષમતા ઓછી, જેમ લેન્સ પાવર વધારે તો એ બોલો એની શું થાય છે? કેન્દ્ર લંબાઈ કેવી થાય? વધારે થાય છે. ત્યારબાદ કાચના લંબઘન ચોસલામાંથી થતા પ્રકાશના પ્રયોગ. જો આમાંથી આખું સમજાવી દઉં. સૌપ્રથમ એક લંબઘન ચોસલું લો, તેની ઉપર બે ટાંકણીઓ ઈ એફ અને ત્યારબાદ સીડી સપાટી પર ટાંકણી જી ઓ એચ લેવામાં આવે અથવા જી એચ લેવામાં આવે. ત્યારબાદ એ બી સપાટી પર રહેલી સપાટી પર એક લંબ દોરો જેને નામ એન એન ડેશ આપો અને આ સપાટી પર નામ ઓ ઓ ડેશ આપો જેને સોરી એમ એમ ડેશ આપો જેને એમ એમ ડેશ આપો જેને ઓ નામ આપવામાં આવે છે. હવે આ બંને વક્રોને જોડી દેવામાં આવે છે. અહીંયા સીધે સીધું કિરણ પસાર થવાને બદલે વાંકું વળે છે. પ્રકાશના કિરણની વાંકા વળવાની જે ઘટના છે એને પ્રકાશનો વક્રીભવન કહેવામાં આવે છે. અહીંયા માધ્યમ એક છે, માધ્યમ બે છે, માધ્યમ ત્રણ છે, અહીંયા ઘટ માધ્યમ છે. તમે ઉદાહરણ તમને સમજાવું. સરસ મજાનો પાણીનો પ્યાલો હોય ને એની અંદર સાઈડ પરથી તમે એક સરસ મજાની પેન્સિલ નાખી દો તો તમને એવું લાગશે પેન્સિલ તૂટેલી છે, ઓલરેડી તૂટેલી હોતી નથી, યાદ રાખજો, રાઈટ? હવે અહીંયા એન એન ડેશ દોરો, અહીંયા એમ એમ ડેશ દોરો, અહીંયા તમે સાથે સાથે ટ્રેક લઈ લો. ઓકે, હવે શું થાય છે? અહીંયા જે કિરણ છે એ સીધું થવાને બદલે વાંકું વળે છે. હવે આ ઘટ માધ્યમ છે, અહીંયા પાછું પાતળું માધ્યમ આવ્યું. તો જ્યારે પ્રકાશનું કિરણ હવામાંથી એટલે કે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જાય છે તે લંબ તરફ વળે છે અને ઘટમાંથી પાતળા માધ્યમમાં જાય છે લંબથી દૂર જાય છે. અહીંયા આપાત કિરણ અને નિર્ગમન કિરણ, નિર્ગમન કિરણ હંમેશા સમાન હોય છે. આખો પ્રશ્ન તમારો કયો ચાલી ગયો? પ્રકાશના વક્રીભવનની ઘટના. એનું સંપૂર્ણ સોલ્યુશન મેં કહી દીધું. વિડીયોને તમે રાઉઝ કરતા જજો, જોતા જજો, એટલે તમે લખાણ કરી શકો છો. ગોલીય અરીસા વડે થતા પરિણામે સંજ્ઞા પરિણામ. સૌથી પહેલા પહેલો પોઈન્ટ, કોઈ પણ અંતર હંમેશા ધ્રુવ પી થી માપવામાં આવે. બીજો પોઈન્ટ, ધ્રુવ પી માંથી કોઈ એક અક્ષ મુખ્ય અક્ષને સમાન, કોઈ એક અક્ષ મુખ્ય અક્ષ લેવામાં આવે. ત્રીજો પોઈન્ટ, ધ્રુવ પી માંથી પસાર થતી કોઈ રેખા એ શું છે? મુખ્ય અક્ષ છે. એટલે કે એફ અને સી માંથી પસાર થતી રેખાને, એફ એટલે સી માંથી પસાર થતી રેખાને શું કહેવામાં આવે? મુખ્ય અક્ષ. તો આપણે શું દોરવાનું છે? સંજ્ઞા પદ્ધતિ સમજાવવાની. તો કોઈ પણ અંતર ધ્રુવ પી થી માપવામાં આવે. ચાલ બીજો પોઈન્ટ, પેલો પોઈન્ટ, કોઈ પણ અંતર હંમેશા ધ્રુવ પી થી માપવામાં આવે. બીજો પોઈન્ટ, ઉપર તરફની ઊંચાઈ ધન, નીચે તરફની ઊંચાઈ ઋણ લેવામાં આવે છે. આપાત કિરણની દિશામાં માપવામાં આવતા અંતરો, જો આપણે જાય છે આમ, આ જાય છે આમ, તો આપાત કિરણની વિરુદ્ધ દિશામાં માપવામાં આવતા અંતરો ઋણ, રાઈટ? અને આપાત કિરણની દિશામાં માપવામાં આવતા અંતરો કેવા લેવામાં આવે છે? ધન લેવામાં આવે છે. આ એની સંજ્ઞા પ્રણાલી થઈ ગઈ. વસ્તુ અરીસા, આ બસ બધા સવાલ આવી ગયા. ક્લિયર? બધો પોઈન્ટ આવી ગયા. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો thank you. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો મિત્રો, અહીંયા આપણે અગિયાર થી વીસ પ્રશ્નો પૂરા કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં એકવીસ થી ત્રીસ લાસ્ટ ભાગ છે ચાર ગુણનો, ત્યારે મળીશું નવા પ્રશ્નો સાથે. તમારા મિત્ર સર્કલને જાણ કરો. આપણી ચેનલ પર દરેક વિષયના વીડિયો મુકાય છે. ખૂબ ખૂબ આભાર. Thank you very much.